જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું વઘારેલી મગની દાળની ખીચડી. તો વિડીયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. વઘારેલી ખીચડીમાં નાખવા માટે શાકભાજી લઈ લીધા છે. સૂકી ડુંગળી, બટેકા, રીંગણ, ફુલાવર, તુવેર, વટાણા, લીલી ડુંગળી, ટામેટાં, મરચાં અને કોથમીર. આ બધા શાકભાજી શિયાળામાં મળી જ રહે છે. આ બધા શાકભાજી નાખીને તમે વઘારેલી ખીચડી બનાવશો તો ખીચડી એકદમ ટેસ્ટી બનશે. વધારે કે ઓછા તમારી રીતે તમારે શાકભાજી નાખવાના છે. આ બધા શાકભાજીનું કટિંગ કરી નાખવાનું છે. એક વાટકી ચોખા લેવાના છે અને એક વાટકી મગની દાળ લેવાની છે. તમારે જેટલી ખીચડી બનાવી હોય એ પ્રમાણે ઓછા કે વધારે તમે લઈ શકો છો. દાળ ચોખાને પહેલાં સાફ કરી લેવાના છે, કેમ કે એમાં કાંકરા આવે છે. સાફ કરીને પછી તે દાળ ચોખાને ધોવાના છે. બે ત્રણ પાણી દાળ ચોખાને ધોઈ નાખીશું. વિડીયો તમે પૂરો પૂરો જોજો અને જ્યારે તમે તમારા ઘેર આ ખીચડી બનાવશો તો આ ખીચડી એકદમ ટેસ્ટી બનશે. દાળ ચોખા ધોઈ નાખ્યા છે. વઘારેલી ખીચડી ચૂલા ઉપર જ બનાવવાની છે. ચૂલા ઉપર આધણ મૂકી દીધેલું છે. પાણી ગરમ થાય પછી આ ધોયેલી ખીચડી એમાં નાખવાની છે. તો ખીચડી નાખી દઈશું, હળદર નાખીશું અને થોડુંક મીઠું નાખવાનું છે, કેમ કે વધારે મીઠું નથી નાખવાનું. જ્યારે આપણે ખીચડી વઘારશું તો એમાં આપણે મીઠું નાખવાના છીએ, એટલે થોડુંક જ નાખવાનું છે. બધા શાકભાજી કટિંગ કરી નાખ્યા છે અને બે ત્રણ પાણી ધોઈ નાખ્યા છે. કટિંગ કરેલા શાકભાજી ખીચડીમાં નાખવાના છે. બટેકા નાખીશું, ઝીણા સમારેલા ગાજર નાખવાના છે, લીલી તુવેરો નાખીશું, વટાણા નાખીશું, ફુલાવર નાખીશું, રીંગણા નાખીશું. શાકભાજી તમે વધારે કે ઓછા નાખી શકો છો. ખીચડીને મિક્સ કરી દઈશું અને ખીચડીને સરસ ચડવા દેવાની છે. ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. ચમચાથી મિક્સ કરી દઈશું અને ચૂલા ઉપરથી આપણે નીચે ઉતારી દેવાનું છે. ચૂલા ઉપર કઢાઈ મૂકી દઈશું, તેલ નાખવાનું છે.
તેલ ગરમ થઈ જાય એટલે આખા મસાલા નાખીશું. તેજપત્તા, બાદિયા, લવિંગ, રાઈ જીરું નાખીશું. સૂકા લાલ મરચાં નાખીશું. રાઈ સરસ ફૂટી જાય એટલે મીઠા લીમડાના પત્તા નાખવાના છે. હિંગ નાખવાની છે. ચમચાથી મિક્સ કરી દઈશું. ઝીણા સમારેલા લીલા મરચાં નાખીશું. ઝીણી સમારેલી સૂકી ડુંગળી નાખવાની છે. ચમચાથી મિક્સ કરીશું અને ડુંગળીને સરસ ચડવા દેવાની છે. વિડીયો તમે પૂરો પૂરો જોજો અને જ્યારે તમે વઘારેલી ખીચડી બનાવશો તો વઘારેલી ખીચડી એકદમ પરફેક્ટ બનશે. થોડુંક પાણી નાખીશું, ચમચાથી મિક્સ કરી દઈશું. ઢાંકણું ઢાંકીને આ મસાલાને સરસ ચડવા દેવાના છે. મસાલા બધા ચડી ગયા છે. તેલ પણ સરસ ઉપર આવી ગયું છે. ચમચાથી મિક્સ કરી દઈશું. ઝીણી સમારેલી લીલી ડુંગળી નાખવાની છે. ચમચાથી મિક્સ કરીશું. થોડીક વાર ચડવા દેવાની છે. ખીચડી નાખવાની છે. આ બધી ખીચડી આપણે આ કઢાઈમાં નાખી દેવાની છે. ચમચાથી મિક્સ કરતું રહેવાનું છે. ખીચડી ઢીલી છે. જો ઢીલી ના હોય અને ડ્રાય ખીચડી હોય તો તમે થોડુંક પાણી નાખીને ખીચડી ઢીલી કરી શકો છો. અને આ વઘારેલી ખીચડી એકદમ ઢીલી જ સરસ લાગે છે. તો ચમચાથી સરસ એકદમ મિક્સ કરી દીધું છે. કઢાઈ ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું છે અને થોડીક વાર ચૂલા ઉપર જ રહેવા દઈશું. તો સરસ એકદમ ખીચડી બની તૈયાર થઈ ગઈ છે. તે ઉપર ઝીણી સમારેલી કોથમીર નાખવાની છે. ચમચાથી મિક્સ કરી દઈશું અને એક પ્લેટમાં ખાવા કાઢીશું. આવી રીતે વઘારેલી ખીચડી ચૂલા ઉપર બનાવશો તો આ ખીચડી એકદમ ટેસ્ટી બનશે. ઝીણી સમારેલી કોથમીર ઉપર નાખવાની છે. આ વઘારેલી ખીચડી ઉપર તમે ઘી નાખીને પણ ખાઈ શકો છો, દહીં સાથે પણ ખાઈ શકો છો. લીલા મરચાં મૂક્યા છે બે. ખીચડી સાથે ખાવા માટે સલાડ પણ કાપ્યું છે. વઘારેલી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. જય માતાજી બધાને.